GopalBhai Italiya જે ચેલેન્જ દઈ રહ્યા છે તેમાં મારે એટલું જ કહેવાનું છે કે ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની વિધાનસભામાંથી ચૂંટાયેલા છે અને ગોપાલભાઈ ત્યાંથી રાજીનામું આપી દે અને કાંતિલાલ અમૃતિયા એ મોરબી વિધાનસભામાંથી રાજીનામું આપે અને બંને લોકો ચૂંટણી લડે. એ ચૂંટણીમાં ખ્યાલ આવી જશે, બરોબરીના ખેલ થશે. જોકે ગોપાલભાઈ ઇટાલિયા તો શિક્ષિત છે, ગ્રેજ્યુએટ છે અને વકીલ છે, પણ સામે કાંતિલાલ ભલે અંગૂઠા છાપ હોય, અમને તેમની ચેલેન્જ સ્વીકારી છે. ગોપાલભાઈ જ્યારે હોય ત્યારે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, આ દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ વિશે જે અભદ્ર ઉચ્ચારણો જે કરી રહ્યા છે એ તેમને શોભતા નથી. બાકી તો હાથી એની મદમસ્ત ચાલમાં ચાલ્યો જતો હોય અને પાછળથી કૂતરા ભહતા હોય, એ પાછળથી જ બહે, પણ એ હાથીની સૂંઢ પાસે ન આવે. અને જો સૂંઢ પાસે આવે તો હાથી ઉલારીને ક્યાંય ફંગોળી દે અને કાં પગ નીચે કચરી નાખે. એટલે આવું ભસવાની વાત બંધ કરો અને તમે ચેલેન્જ સ્વીકારો. અમે એ ચેલેન્જ સ્વીકારી છે. સોમવારે તારીખ 14ના રોજ બંને અધ્યક્ષશ્રી પાસે જાય, ત્યાં એમના રાજીનામા આપે અને ચેલેન્જ સ્વીકારે. અને એ ચેલેન્જમાં જો ગોપાલભાઈ ઇટાલિયા મોરબીની સીટ જીતી જાય તો પણ હું ચેલેન્જ ફેંકું છું કે હું વાંકાનેરના ધારાસભ્ય તરીકે રાજીનામું આપીશ, એ વાત પણ ચોક્કસ છે. પણ ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની સીટમાંથી રાજીનામું આપે અને મોરબી ચૂંટણી લડવા આવે, અમે એનું સ્વાગત કરીએ છીએ. અમે એ ચૂંટણી માટે થનગની રહ્યા છીએ અને એ થનગનાટ ખાલી મોરબી જિલ્લાના જ કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી તરફથી કામ કરશે. નહીં અમારા મંત્રી આવે, નહીં અમારા પ્રદેશ કક્ષામાંથી કોઈ આગેવાન અહીં કાંતિભાઈનો પ્રચાર કરવા આવે. તમારે જો રાષ્ટ્રીય લેવલના નેતાઓને મોરબીમાં ઉતારવા હોય એ પણ છૂટ છે. અમે મોરબી જિલ્લાના કાર્યકર્તાઓ આ ચૂંટણી લડવા માટે સક્ષમ છીએ અને એ જીતી બતાડશું. અને જો કાંતિભાઈ હારે તો હું ચોક્કસ વાંકાનેર સીટ, વાંકાનેર વિધાનસભા 67ની સીટ ઉપરથી રાજીનામું આપી દઈશ, એવી મારી ચેલેન્જ છે. આવો પધારો ગોપાલભાઈ ઇટાલિયા, અમે તમારું સ્વાગત કરી છીએ અને ચૂંટણીના મેદાનમાં આવી જાઓ. અને મોરે મોરો જે કરવાની વાત છે ને ગોપાલભાઈ, એ મોરે મોરો એમનેમ નથી થતો.
એનું કારણ છે કે મોરે મોરા મારવા હોય ને તો એમાં એ હિંમત જોઈ ને, એ હિંમત એની ગરથુથીમાંથી આવે છે. નહીં કે કરિયાણાની દુકાને હિંમત 1 કિલો લઈ આવી અને આપણે હિંમતથી મોરે મોરો મારી દઈએ. આવો ગોપાલભાઈ, મોરે મોરો મારવો હોય તો અમે મોરે મોરો મારવા પણ તૈયાર છીએ અને આપનું સ્વાગત કરીએ છીએ. આપ મોરબીની ચૂંટણી લડવા આવો, બસ એ જ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
રાજકારણમાં લગભગ 1982માં આવ્યો અને મારો સ્વભાવ છે સેવાકીય પ્રવૃત્તિમાં ચેલેન્જ ઝીલવાનો, કામ કરવાનો, અમુક વ્યક્તિ સામે ચેલેન્જ ઝીલવાનો. છેલ્લા 3-4 દિવસ જે મોરબીની પોઝિશન છે એમાં વરસાદના હિસાબે નુકસાની હતી, એમાં હું સોમ મંગળ ગાંધીનગર હતો ત્યારે અહીંયા જે જરૂરી હતી મોરબીની પ્રજા પાસે હું પહેલાં ક્ષમા માગું છું કે જે ખાડા છે, પાણી છે, ગટર ઉભરાય, એના કામ તાત્કાલિક ચાલુ કરી દીધું. પણ અહીંયા જોતો તો હું ગાંધીનગરમાં અહીંયા વિડીયામાં કે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ગમે ત્યાં મોરબીની પ્રજાને ઉશ્કેરવાનો, અહીંયાની ગુજરાતમાં ઉશ્કેરવાનો ધંધો કરે. એક વિસાવદરની સીટ આવી, એમાં તો ગોપાલભાઈ અહીંયા આવશે ને ગોપાલભાઈ આમ છે ને ગોપાલભાઈ વારી થશે. એટલે એનો વિડીયો જોયા પછી મને એમ થયું કે છેલ્લા 2 વર્ષથી હું જોઉં, ભાઈ શ્રી ગોપાલભાઈ, પહેલાં તમે બોલ્યા હીરાબા વખતે હીરાબાનું બોલ્યા, એ તો કોઈ દી રાજકારણમાં નથી, સ્ટેટમેન્ટ નથી. નરેન્દ્રભાઈનું બોલો, અમિતભાઈનું બોલો, તમામ નેતાનું બોલો, અને તમે એમ કહો કે કાંતિભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું એટલે પેટમાં તેલ રેડાય છે. પેટમાં તેલ નથી રેડાતું, મેં સાચી વાત કરી છે. તમ તારે તમે આવો, આમાં પ્રોસિજર હોય, તમે એકવાર ચૂંટાણા, હું 7 વાર લઈ રહ્યો છું. આપણે બંને આવતા સોમવારે માનનીય અધ્યક્ષશ્રીની અહીંયા જઈ બે આપણે રાજીનામું દઈ દઈએ. રાજીનામું દીધા પછી ચૂંટણી આવશે. અહીંયા વિસાવદરની ચૂંટણીમાં અમારા કાર્યકર્તા લડશે ને તમારા કાર્યકર્તા લડશે, અહીંયા આપણે બેને લડવાનું. એટલે તમને ખબર રહી જાય ક્યાંય ગોપાલભાઈના નામે ધમકી ન દે ને ઉછેરવાના ધંધા બંધ કરે. અને હું તો જીવાનનો પાકો હું, 98માં પણ આ મોરબીના યાર્ડ માટે હું બોલ્યો તો કે જમીન જાય તો મારા બાપમાં ફેર હોય, એ જમીન નથી જવા દીધી. મારા ઉપર 120 બી હતો. મને મોરબીના કાર્યકર્તા ઉપર વિશ્વાસ છે કે મારી ચેલેન્જ ઝીલે છે. શું કામ કે એકવાર હરાવ્યા પછી પાંચે પાંચ વર્ષ મેં કામ કરી, સેવાકીય કામ, ગામના કામ, એટલે મને વિશ્વાસ છે. તમે અહીંયા આવો, તમારા આમ આદમીના તમામ ભારતના નેતા આવે અને અહીંયા મોરબીના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, મતદારોનો વેપારી, અને આપણે બેને ચૂંટણી લડવાની છે. અને જો એમાં તમે પાછા પડ્યા તો તમારા બાપમાં ફેર છે ને મારા બાપમાં ફેર છે. આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ, આપણે બંને રાજીનામું દઈ અને રાજીનામું દઈએ પછી ચૂંટણી આવે એટલે આપણે બેને લડવાનું. અને હું હારું તો તમને 2 કરોડ દેવાના, એમાં કંઈ ખોટી વાત નથી. મારી પેટમાં ગયા, પણ આ બધું બંધ કરો તમે. એક સીટ આવી વિસાવદરની, એમાં તો આખા ગુજરાતના કાર્યકર્તા ઉપાડો લીધો, ઉછાળવાના ધંધા, ઉશ્કેરવાના ધંધા, જેમ તેમ બોલવાના ધંધા. ગોપાલભાઈ આવે છે આમ કઈ ગોપાલભાઈ કે એવો કઈ હવે છે, આવી ગયા અહીંયા, ક્યાં હું ના પાડું? અને આવી ગયો સોમવાર રાજીનામું દેવો અને મારી તૈયારી છે.
રેડી.
જય હિન્દ, જય ભારત મિત્રો. આ વિડીયો હમણાં મોરબીના કાંતિભાઈ અમૃતિયાએ જે GOPALITALIYAને ચેલેન્જ ફેંકી છે કે ચૂંટણી લડવા માટે તમે મોરબી આવી જાઓ, ચૂંટણી હું હારી જઈશ તો 2 કરોડ રૂપિયા ઇનામ પેટે પણ તમને આપીશ. મિત્રો, આ વાત બહુ ખૂબ ગંભીરતાથી લેવાની જરૂર છે કે ચૂંટણી ચેલેન્જ માટેનું સાધન નથી. ચૂંટણી છે એ 5 વર્ષ માટે પ્રજાએ તમને પોતાનું પ્રતિનિધિત્વ કરવા માટે તમને મત આપ્યા હોય, એટલા માટે તમને જીતાડ્યા હોય. તમારાથી પ્રજાનું પ્રતિનિધિત્વ નથી થતું. રોડ રસ્તા ખાડાવાળા થયા, પાણી ભરાણા ઠેર ઠેર, એટલે મોરબીની પ્રજાનો આક્રોશ છે. એટલે મીડિયાવાળા તમને પૂછે છે કે પ્રજા કેમ રોડ માથે આવી, કેમ તમારા સામે આંદોલન પ્રજા કરે છે? તો ત્યારે એના જવાબમાં તમે એવું આપો છો અને મીડિયાવાળા એવું પણ કહે છે કે પ્રજા એમ કહે છે કે વિસાવદરવાળી કરવાની જરૂર છે, તો ત્યારે તમે આવેશમાં આવી જાઓ છો અને એમ કહો છો કે ભાઈ ગોપાલને લડવું હોય તો ભલે આવી જાય, હું રાજીનામું આપી દઉં અને હું જીતી જાય તો 2 કરોડ રૂપિયા પણ આપીશ. હવે સ્વાભાવિક છે, તમે ચેલેન્જ ફેંકી તો GOPALITALIYA એ મરદ માણસ છે, કઈ બાયલો માણસ તો છે નહીં. કોઈ એક ગાલે થપ્પડ મારે તો બીજો ગાલે ધરી દે એવો માણસ તો છે નથી, બીજો આમો તમાશો મારે જ, સ્વાભાવિક છે. એટલે GOPALITALIYAએ કીધું કાંઈ વાંધો નહીં, તમે રાજીનામું આપી દો, હું ચૂંટણી લડવા આવીશ. એટલે તમારાથી રહેવાનું નહીં, તમારી નીચે રેલો આવ્યો, એટલે તમે પાછું તમારું વાતને બદલાવો છો કે તું પણ રાજીનામું આપી દે, હું પણ રાજીનામું આપી દઉં. હવે GOPALITALIYA નથી મોરબીનો મ બોલ્યો કે નથી કાનાભાઈનો ક બોલ્યો કે હું રાજીનામું આપી દઉં, તમને હરાવી દઉં ને આમ કરું તેમ કરું, એવું ગોપાલભાઈ તો બોલ્યા નથી. આગળ જો ગોપાલ એવું બોલ્યો હોય તો આપણે સ્વાભાવિક સમજી કે ગોપાલે આ ખોટું કર્યું કહેવાય. અને તમને કદાચ ને એવું ચેલેન્જ ફેંકવાનો બહુ હરખ હોય તો ચૂંટણીના ખર્ચો તમારે પોતે ઉપાડી લેવો જોઈએ, કારણ કે જે ચૂંટણીમાં ખર્ચો થાય છે ને એ કાંતિભાઈ નથી તમારી કે મજૂરી કે તમારા કોઈ ઘરના પૈસા આવતા, એ પ્રજાના ટેક્સના પૈસાથી ચૂંટણી થાય છે. એટલે તમે ગમે ત્યારે તમારા અહમને સંતોષવા માટે તમે એમ કહો કે આવી જાઓ, હું રાજીનામું આપી દઉં. એટલે તમારે રાજીનામું આપવું હોય તો આપી દો, કે મોરબી એમનું કે તમારા વગર કઈ અધૂરું નહીં રહીએ, તમે નહીં આવો તો બીજા આવશે અને એ પણ સારું કામ કરશે. અને ખરેખર તમને ચેલેન્જ આપવી હોય તો બથોબથ આપવાની આપો ને, કે ભાઈ ગોપાલમાં તેવડું તો આવી જાય બથોબથ, એ જીતી જાય તો હું એને રાજીનામું હું આપી દઈશ. પણ મિત્રો એમ નહીં, બીજાના ખંભે બંદૂક ફોડવી છે અને વાત મુદ્દો આખો ભટકાવાની છે. આવા રાજીનામા બાજીનામા કોઈ આપે નહીં, ખાલી વાર્તાયું થાય. ઓલો ગંભીરાનો બ્રિજ તૂટ્યો છે, તમારું અહીંયા મોરબીની અંદર ઠેર ઠેર વિરોધ થાય છે, એનો માથે પડદો નાખવા માટે તમે આવું એક સપટી નાખી દો એટલે સોશિયલ મીડિયા અને મીડિયાવાળા એકનું એક વાજિંતર વગાડ્યા રાખે.
ગંભીરાના બ્રિજમાં 15 માણસોની જીવ ગુમાવ્યો છે, માત્ર ને માત્ર સરકારની બેદરકારીના કારણે. એના વિશે તમારી પાસે સાંત્વના દેવા માટે પણ બે શબ્દો નથી કે ભાઈ, જે થયું છે એ ખૂબ દુઃખની વાત છે, આવું ન થાય એના માટે તો અમે શું કરી હકી, એવો તમારી પાસે ટાઈમ નથી. નહીં, અમે કંઈક છે. અને ગોપાલ નામનું તેલ ભારતીય જનતા પાર્ટીના નાનામાં નાના કાર્યકરથી માંડીને તે દિલ્હી લગન હું રેડાય છે કઈ ખબર નથી પડતી. ગોપાલ નામનું કણું તમને ખટકે છે એ અમે બધા જાણી છીએ, કારણ કે આખા ગુજરાતમાં ગોપાલ ગોપાલ થાય છે. તમારી 30-30 વર્ષની કારકિર્દી માથે ગોપાલે પાણી ફેરવું છે, કારણ કે ગોપાલ નાનામાં નાના માણસની વાત કરે છે, ગોપાલ ખેડૂતની વાત કરે છે, ગોપાલ જનહિતની વાત કરે છે, ગોપાલ અધિકારીઓને કઈ રીતે કામ કરાવવું એ બધું જાણે છે. તમારી ને મારી જેમ એ અંગૂઠા સાપ નથી, ભણેલો ગણેલો છે. પેલા જગદીશ મહેતા કેમ એકનો એક એકડો છે, જે કયો એ બધું એમાં સર્વત્ર છે, સદગુણી છે, સર્વગુણી છે. એટલે તમને તેલ રેડાય છે કે આની સામે ટક્કર લઈ શકે એવી અમારી કોઈ તાકાત નથી. એટલે આવા તમે ભોમાંથી ભાલા કાઢી અને એને નીચે દેખાડવા માટેના પ્રયત્ન કરો છો, એથી વિશેષ કાંઈ નથી. અને લડવાની વાત આવશે ને લડવાનો વારો આવશે ત્યારે લડી બતાવશે. અરે હું તો એમ કહું છું, ગોપાલની જરૂર નથી, તમારા મોરબીના કાર્યકર્તાઓ આમ આદમીના તમને હરાવશે. એવા ઘરે ઘરે ગોપાલ મોરબીમાંય છે. બે પાંચ મિત્રોને તો હું ઓળખું છું સારી રીતે, મનોજભાઈ પનારા હોય કે નિલેશભાઈ એરવાડિયા હોય, એવા ઘણા મિત્રો છે, મારા મિત્રો છે, હું એને ઓળખું છું. એ તમારા માટે તો એ કાફી છે બધાય. એટલે તમે બહુ એટલું અહમ અહંકારમાં રહ્યોમાં, સમય આવે બધું જોવાઈ જાહે, સમય આવશે ને એટલે બધું સરવાળો થઈ જાહે. એટલે મિત્રો, ખોટી આવી ચૂંટણીની વાર્તા એવું કરો, ખોટી ચૂંટણીની વાતો કરો માં. ચૂંટણી પ્રજાના હિત, પ્રજાના પૈસા માટે, પ્રજાના હિત માટે હોય, કોઈના અહમ સંતોષવા માટે, કોઈને ચેલેન્જ ઝીલવા માટે ચૂંટણી ન હોય. એટલે મિત્રો, આ વાતને કોઈ ગંભીરતાથી લેવાની જરૂર નથી. અને જેમ હાલતું હોય એમ હાલવા દ્યો, અને કામ કરવું હોય તો પ્રજાનું કામ કરો. તમારે ચેલેન્જ ફેંકવી હોય તો એવી ફેંકાય કે આવો મારા મોરબીની અંદર એક પણ પ્રજાજન કોઈ દુખી નથી, એક પણ રોડ રસ્તા નબળા નથી, એક પણ જગ્યાએ પાણી ભરાતું નથી, એક પણ કોઈ પણ મારા પ્રજાને તકલીફ નથી. આવી ચેલેન્જ ફેંકો ને. પણ મિત્રો, 30-30 વર્ષથી આ તમે રાજકારણ કરતા હોય, 2-2 કરોડની ચેલેન્જ ફેંકતા હોય તો સામાન્ય મારા જેવા માણસની ખબર પડે કે આ પૈસા ક્યાંથી આવ્યા ને ક્યાં ગયા. એટલે મિત્રો, ખૂબ ગંભીરતાથી વિચારવાની જરૂર છે કે આ લોકો સત્તા અને સંપત્તિના જોર ઉપર ખૂબ મોટા એરું થઈ ગયા છે.
કારણ કે સંપત્તિ એટલી બધી છે, સત્તા છે, એટલે મારા જેવા માણસો આગળ પાછળ તમારી ફરે છે. જેદી તમારી પાસે સંપત્તિ વહી જાય ને સત્તા વહી જાય, તેદી કોઈ ઊભો મોહભાઈ ઊભો રહીએ તો કહેજો મારી. એટલે મિત્રો, વાત હારી ને હારી તો ઠીક, હાસી લાગે ને તો આગળ વધારજો અને દરેક લોકોને જાગૃત કરો કે ચૂંટણી પ્રજાના પ્રતિનિધિત્વ માટે હોય, ચૂંટણી કોઈની ચેલેન્જ માટે ન હોય. જય હિન્દ, જય ભારત.